વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિશેષ સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર પંદર જે છે આર્થિક વિકાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને આવનારી પરીક્ષાઓની અંદર ઉપયોગી થઈ શકે એવા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. અને તમારા બીજા મિત્રો સુધી પણ અમારી ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકશે. હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ, પહેલો તો છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. એમાં પહેલો, વિકાસશીલ અર્થતંત્રના કોઈપણ પાંચ લક્ષણો ચર્ચો. તો પહેલો છે ગરીબી. તો દેશમાં ગરીબ લોકોનું પ્રમાણ દેશની કુલ વસ્તીના લગભગ ત્રીજા ભાગ જેટલું હોય છે. ગરીબીનું કારણ તીવ્ર બેરોજગાર અને આવકની અસમાન વહેંચણી જવાબદાર છે. બીજો છે નીચી માથાદીઠ આવક. તો વિકાસશીલ અર્થતંત્ર ધરાવતા દેશોની વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાથી માથાદીઠ આવક ઓછી હોય છે. આને કારણે આને પરિણામે લોકોનું જીવન ધોરણ નીચું રહે છે. હવે નેક્સ્ટ આગળ વધીશું. તો નેક્સ્ટ ત્રીજો છે કે આવકની વહેંચણીની અસમાનતા. તો આ અસમાનતા ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં પ્રવર્તે છે. રાષ્ટ્રીય આવક તેમજ ઉત્પાદનના સાધનોની માલિકી અને વહેંચણીમાં ઘણો અસમાનતા હોય છે. તળિયાના વીસ ટકા ગરીબ ગરીબ લોકો રાષ્ટ્રીય આવકનો દસ ટકા હિસ્સો ધરાવતા હોય છે, જ્યારે દેશના વીસ ટકા ધનિક લોકો આવકનો ચાળીસ ટકા હિસ્સો ધરાવતા હોય છે. હવે નેક્સ્ટ મિત્રો આપણે આગળ વધીશું. નેક્સ્ટ ચોથો છે વસ્તી વૃદ્ધિ. તો આ દેશમાં વસ્તી વૃદ્ધિનો વાર્ષિક આંકડો બે ટકા કે તેથી વધારે હોય છે. બીજો છે બેરોજગારી. તો બેરોજગારીનું પ્રમાણ શ્રમિકના ત્રણ ટકા કરતાં વધારે હોય છે. આ દેશમાં મોસમી, ઔદ્યોગિક અને અન્ય પ્રકારની બેરોજગારીનું પ્રમાણ વધારે હોય છે. છઠ્ઠો છે કૃષિ ક્ષેત્રે અવલંબન. તો આર્થિક પ્રવૃત્તિ ખેતી છે. દેશના સાઠ ટકા કરતાં વધારે લોકો રોજગારી માટે ખેતી પર આધારિત છે. દેશની રાષ્ટ્રીય આવકમાં ખેતીનો ફાળો પચીસ ટકાની આસપાસ હોય છે. સાતમો છે દ્વિમુખી અર્થવ્યવસ્થા. તો આ દેશમાં અર્થતંત્રનું સ્વરૂપ દ્વિમુખી છે. આ દેશના જૂની યંત્ર સામગ્રી, પછાત અને રૂઢિચુસ્ત સામાજિક માળખું, વ્યાપક બેરોજગારી વગેરે પ્રવર્તે છે. બીજો પ્રશ્ન છે કે જરૂરિયાતો અમર્યાદિત હોય છે, સમજાવો. તેનો પણ નીચે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ સમજાવેલો જ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે બધા જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ મિત્રો લોંગ બની જશે.
અને ધોરણ દસના આ સિવાય બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બીજો છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખવાના છે. પહેલો, ઉત્પાદનના સાધન તરીકે જમીન. તો ઉત્પાદનનું કુદરતી સાધન જમીન છે, તે કુદરતી બક્ષિસ છે. મનુષ્ય દ્વારા તેનું ઉત્પાદન થઈ શકતું નથી, તેથી ઉત્પાદન ખર્ચ શૂન્ય છે. જમીનની ગતિશીલતા મર્યાદિત છે, એક ખેતરને બીજે સ્થળે લઈ જઈ શકાતું નથી. જમીનમાં વિવિધતા છે, ઉપયોગિતાની દ્રષ્ટિએ અને ફળદ્રુપતાની દ્રષ્ટિએ જમીનમાં વિવિધતા જોવા મળે છે. જમીનની ગુણવત્તા પણ એક સરખી હોતી નથી. જમીન માનવ સર્જિત સાધન નથી. માનવીય બુદ્ધિપૂર્વક આયોજન અને ટેકનોલોજી દ્વારા તેનો કાર્યક્ષમ ઉપયોગ કરવો જરૂરી છે. અર્થશાસ્ત્રની ભાષામાં કુદરતે સર્જન કરેલી વિનામૂલ્યે પ્રાપ્ત થયેલી તમામ સંપત્તિ જેને આવકનું સર્જન કરવામાં ઉપયોગી લઈ શકાય છે તેને જમીન કહે છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે સમાજવાદી પદ્ધતિની ખામીઓ. તો સમાજવાદી પદ્ધતિમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. ચીજ વસ્તુઓના ઉત્પાદનને ઉત્તેજન મળતું નથી, કેમ કે ઉત્પાદનમાં સાધનોની માલિકી રાજ્યની હોય છે. તેના અર્થતંત્રમાં રાજ્યનો સંપૂર્ણ હસ્તક્ષેપ હોય છે, તેથી અમલદારશાહીનો ભય પ્રવર્તે છે. અર્થતંત્રમાં સંશોધનને ગતિ મળતી નથી, કેમ કે સ્પર્ધા કે હરીફાઈના તત્વને અભાવ હોય છે. ત્રીજો જોઈએ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. તો પહેલો જોઈએ આર્થિક અર્થતંત્રમાં થતા પરિવર્તનને આધારે. તો ખેડાણ જમીનમાં વધારો થવાથી ખેત ઉત્પાદનમાં થતો વધારો એ આર્થિક વૃદ્ધિ દર્શાવે છે. દાખલા તરીકે ઘઉં, ડાંગર જેવા પાકોના નવા બિયારણની શોધ થતાં ઉત્પાદનમાં થતો અનેક ગુણો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. બીજો છે વિકાસની પ્રક્રિયાના આધારે. તો આર્થિક વૃદ્ધિ એ પરિણાત્મક ફેરફાર સૂચવે છે, પરિણાત્મક અને ગુણાત્મક એમ બંનેને નિર્દેશ કરે છે. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, જ્યારે આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસ પછીની અવસ્થા છે. એટલે કે આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસનું પરિણામ છે. નીચે મિત્રો જે ત્રીજો આપેલો છે વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં, એ પણ તમે જોઈ શકો છો. હવે જોઈએ ચોથો કે પ્રાથમિક ક્ષેત્ર વિશે નોંધ લખો. તેની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. પાંચમો છે તફાવત સ્પષ્ટ કરો, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. તો મિત્રો તમારે સામસામે તફાવત લખવાના છે. અહીંયા મિત્રો ઉપર નીચે લખેલા છે, જે ગ્રીન કલરથી છે એ આર્થિક પ્રવૃત્તિ છે અને બિન આર્થિક પ્રવૃત્તિના રેડ કલરથી માર્ક કરવામાં આવેલા છે. બે તફાવતો લખેલા છે, બે બે મુદ્દા લખેલા છે.
નેક્સ્ટ ત્રીજો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. એમાં પહેલો, આર્થિક વિકાસ એટલે શું? તો આર્થિક વિકાસમાં દેશની રાષ્ટ્રીય આવકમાં તેમજ લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય છે, જેના પરિણામે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે. બીજો છે, ઉત્પાદનના મુખ્ય સાધનો કયા કયા છે જણાવો. તો ઉત્પાદનના મુખ્ય ચાર સાધનો છે: જમીન, મૂડી, શ્રમ ને નિયોજન. ત્રીજો છે, આર્થિક પ્રવૃત્તિનો અર્થ જણાવો. તો ચીજ વસ્તુઓ કે સેવાઓના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચવાની પદ્ધતિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. દાખલા તરીકે ખેડૂત, શિક્ષક, ડૉક્ટર, વકીલ, વેપારી વગેરેની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય છે. ચોથો છે, ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? તો ભારતે મિસ મિશ્ર અર્થતંત્રની આર્થિક પદ્ધતિ ભારતે અપનાવી છે. નેક્સ્ટ આગળ જઈશું, પાંચમો, સાધનોનો વૈકલ્પિક ઉપયોગ એટલે શું? તો ઉત્પાદનનું કોઈ એક સાધન એક કરતાં વધારે ઉપયોગમાં આવતું હોય તો તે સાધન અનેક ઉપયોગો ધરાવે છે. આ સાધનનો એક સમયે એક જ ઉપયોગ થઈ શકે છે, તેથી આ ઉપયોગ વૈકલ્પિક છે. જમીનમાં મગફળી, મકાઈ કે અન્ય પાકો લઈ શકાતા નથી. ચોથો મિત્રો છે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર જણાવવાનો છે. પહેલો છે, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો આર્થિક રીતે ભારત વિકાસશીલ દેશ છે, એટલે કે વિકાસ પામતો દેશ છે. બીજો, વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય? તો હશે સાતસો ને પાંત્રીસ ડોલર. નેક્સ્ટ હવે આગળ વધીશું. ત્રીજો છે, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો આવશે ઓપ્શન સી, બજાર પદ્ધતિને. ચોથો છે, પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો આવશે બી, પ્રાથમિક વિભાગમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસનું વિશેષ સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર પંદર જે છે આર્થિક વિકાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જોજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવશું. જય હિન્દ, જય ભારત.